Chhota Udepur જિલ્લામાં ગામે ગામ ચૂંટણીનો પ્રારંભ. 124 ગ્રામ્ય પંચાયતની ચૂંટણી માટે મતદાનની શરૂઆત. છોટાઉદેપુર જિલ્લામાં આજરોજ 124 સામાન્ય અને 60 ગ્રામ્ય પંચાયતની પેટા ચૂંટણી માટે 357 બૂથ ઊભા કરાયા. ગ્રામ્ય પંચાયતની ચૂંટણી માટે મતદાન કરવા ગામે ગામ મતદારોની કતારો જોવા મળી. 357 બૂથ મથકો ઉપર થઈ રહ્યું છે મતદાન. ગામે ગામ યોજાઈ બેલેટ પેપરથી ચૂંટણી. જ્યારે સરપંચ પદ માટે એડી ચોટીનું જોર લગાવતા ઉમેદવારો. સરપંચ પદ માટે 462 અને કુલ 1084 વોર્ડ માટે 1786 ઉમેદવારો મેદાનમાં ઉતર્યા છે, જેઓનું ભાવિ આજ રોજ મતદારો ઘડશે. જ્યારે પેટા ચૂંટણીમાં સભ્યપદ માટે 7 અને સરપંચ પદ માટે 16 ઉમેદવારો મેદાનમાં ઉતર્યા છે. સમગ્ર જિલ્લામાં ગ્રામ્ય પંચાયતની ચૂંટણીમાં 2212 કર્મચારીઓ કામગીરીમાં જોડાયા. સામસામે પેનલો ઉતારી નિશ્ચિત જીતના દાવા કરતા ઉમેદવારો.